Welcome back to my new vlog. આજે આપણે આવી ગયા છે ગુજરાતનું ગૌરવ એટલે કે રાણકી વાવ. મિત્રો, જો તમે અહીંયા આવવાનો પ્લાનિંગ કરો છો તો રાણકી વાવનો ટિકિટ રેટ પણ નોટ કરી લેજો. ભારતીય નાગરિકોની ટિકિટ છે ચાલીસ રૂપિયા અને વિદેશી નાગરિકોની ટિકિટ છે છસો રૂપિયા. તો ચાલો મિત્રો, રાણકી વાવની મુલાકાત લઈએ. શરૂઆતમાં જ્યારે તમે રાણકી વાવમાં પ્રવેશ કરશો ત્યારે રાણકી વાવનો ઇતિહાસ ત્રણ લેંગ્વેજમાં લખવામાં આવે છે, હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશ. અહીંયા આવશો એટલે એક કોમન ફોટો તો લોકો પાડશે જ, સોની નોટ લઈને હાથમાં ઊભું રહેવાનું. તો ચાલો આપણે રાણકી વાવનો ઇતિહાસ જાણીએ. આ ભવ્ય રાણકી વાવનું નિર્માણ અગિયારમી સદીમાં એટલે કે એક હજાર ત્રેસઠમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની પત્ની રાણી ઉદયમતીએ તેમના પતિની યાદમાં કરાવ્યું હતું. પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલી આ વાવનો કૂવો પશ્ચિમ છેડા પર આવેલો છે. વાવની લંબાઈ ચોસઠ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંડાઈ સત્યાવીસ મીટર છે. વાવમાં સ્તંભવાળો બહુમાળી મંડપ, કૂવો અને તે સિવાય પાણી જમા કરવા માટે મોટો કુંડ કૂવો છે. વાવની બાંધકામ શૈલીની વિશેષતા અને ભવ્યતા તેની સુંદર કોતરણીમાં દેખાઈ આવે છે. તેની દિવાલો મહિષાસુર મર્દિની, પાર્વતી અને વિવિધ મુદ્રાઓમાં ભગવાન વિષ્ણુની મૂર્તિઓ, ભૈરવ, ગણેશ, સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ, અષ્ટદિક્પાલ તથા બીજી અન્ય મૂર્તિઓથી સુશોભિત છે. અપ્સરા, નાગકન્યા, તપસ્વીની વગેરેની પણ અલગ અલગ મુદ્રાઓમાં કોતરેલી છે. સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગના હસ્તક રાણીની વાવને રાષ્ટ્રીય મહત્વનું રક્ષિત સ્મારક જાહેર કરાયું. તેમજ વર્ષ બે હજાર ચૌદમાં તેને વિશ્વ વિરાસતમાં સામેલ થયું, એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર તે સામેલ થયું. સદીઓ સુધી આ વાવ જમીનમાં દટાયેલી હતી. કાળાંતરે સરસ્વતી નદીમાં આવેલા પૂર તેમજ વાવ તરફ ઉપેક્ષિત વલણને કારણે તેને ઘણું નુકસાન થયું. વીસમી સદીના છઠ્ઠા દશક સુધી કોઈને પણ અલંકારિક વિલક્ષણ વાસ્તુરચનાથી ભરપૂર વાવના અસ્તિત્વની જાણ ન હતી, કારણ કે ત્યારે આ વાવનો ઉપરના ભાગ સિવાય પૂર્ણ રીતે માટી તથા રેતીથી ઢંકાઈ ગયેલી હતી.
સન ઓગણીસો અઠ્ઠાવનમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગે આ જગ્યાએ ખોદકામ શરૂ કર્યું. આ વિભાગના સતત પ્રયત્ન તેમજ ખોદકામ કાર્યના પરિણામ સ્વરૂપે માટીમાં દબાયેલી આ અમૂલ્ય વાસ્તુશિલ્પીય ઐતિહાસિક સંસ્કૃતિને તેના મૂળ રૂપમાં ઉજાગર કરવામાં આવી. જે મૂર્તિઓ તેમજ વાસ્તુશિલ્પોના ભાગ તેના મૂળ સ્થાનથી અલગ થઈ ગયા હતા તેને સાવધાનીપૂર્વક ફરીથી સ્થાપિત કરી દીધા. રાણકી વાવ તેના નામ અનુસાર ભારતની બધી વાવથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આજ માટે આટલું જ. જય શ્રી કૃષ્ણ મિત્રો.